રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવમાં ઓસમ ડુંગર પર ગયેલા 12 લોકોને સુરક્ષિત નીચે ઉતારતા ધોરાજી ફોરેસ્ટ ઓફિસર અને તેમની ટીમે આ કામ સફળ કર્યું હતું. કેશોદ ગામથી 12 લોકોનો પાટણવાવ ગામે ઓસમ ડુંગર પર આવેલું માતૃ માતાજીના મંદિરે દર્શન કરવા માટે મોડી રાત્રે તેઓ નીકળ્યા હતા. જોકે ઓસમ ડુંગર પર ચડ્યા બાદ રસ્તો ભૂલી જતા કેશોદનો પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો અને આ અજ્ઞાત રસ્તામાં ભયભીત પણ થયા હતા. ઓસમ ડુંગર પર ફસાયેલા બાદ સદનસીબે વાયા મીડિયા મોબાઈલ ફોન પર સંપર્ક ધોરાજીના ફોરેસ્ટ વિભાગનો સાધવામાં આવ્યો હતો, જોકે સફળતા મળી હતી અને ફોરેસ્ટ વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ધોરાજી ફોરેસ્ટ ઓફિસર નિખારિકાબેન પંડ્યા અને તેમની ટીમ ધોરાજી પાટણવાવ ઓસમ ડુંગર ખાતે પહોંચી અને આ ફસાયેલા 12 લોકો સુધી પહોંચી ગયા હતા અને કેશોદ ગામના 12 લોકોને ઓસમ ડુંગર પરથી સુરક્ષિત ઉતારીને હેમખેમ પોતાના સુરક્ષિત જગ્યા પર પહોંચાડ્યા હતા.